નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાવરકુંડલાથી અમારા રિપોર્ટર યશપાલ વ્યાસ સાથે. સરકારશ્રી દ્વારા પાણીની અછત ધરાવતા વિસ્તાર માટે ખેત તલાવડી બનાવવામાં આવે છે. તેમાં જીઓમેમ્બ્રેન ફિટ કરવામાં આવે તો ચોમાસા દરમિયાન વરસાદી પાણીનો સંગ્રહ કરી તેનો ઉપયોગ જ્યારે વરસાદ ન પડે ત્યારે તેવા સંજોગોમાં પાકને બચાવવા માટે તેમજ રવિ પાકમાં સિંચાઈ કરી આ સંગ્રહ કરે પાણીનો ઉપયોગ કરી શકાય તેવા ઉમદા હેતુથી સરકારશ્રી દ્વારા યોજના પાયલોટ પ્રોજેક્ટ તરીકે બનાસકાંઠા જિલ્લામાં અમલમાં મૂકવામાં આવેલ હતી, જેમાં સફળતા મળતા સરકારશ્રી દ્વારા અન્ય 10 જિલ્લામાં અમલવારી કરવામાં આવતા, જેમાં અમરેલી જિલ્લાનો સમાવેશ ન હોવાથી આ યોજનામાં અમરેલી જિલ્લાનો સમાવેશ કરવા માટે સાવરકુંડલા લીલિયા વિધાનસભાના વિસ્તારના લોકોની સતત ચિંતા કરનાર અને સરકારશ્રીની વિવિધ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડવા સતત તત્પર રહેતા નામના નહીં પણ કામના ધારાસભ્ય મહેશભાઈ કસવાલાએ વિધાનસભા ગૃહમાં આ યોજનામાં અમરેલી જિલ્લાનો સમાવેશ કરી લાભ આપવા રજૂઆત કરેલ છે. આ ઉપરાંત અમરેલી જિલ્લામાં ખાસ કરીને સાવરકુંડલા લીલિયા વિસ્તારમાં ખારાપાટ ડુંગરાળ પહાડી વિસ્તાર આવેલ હોય ત્યાં પાણીની તંગી રહેવાના કારણે ખેડૂતો પોતાના પાકને સિંચાઈ કરી શકતા નથી, તેમજ અમરેલી જિલ્લાના અન્ય તાલુકામાં પણ પાણીની તંગી રહે છે. તેથી સરકારશ્રીની ખેત તલાવડીમાં અમરેલી જિલ્લાનો સમાવેશ કરવામાં આવે તો ખેડૂતો આ યોજનાનો મોટા પ્રમાણમાં લાભ મેળવી શકે તેમ છે. તેથી ખેડૂતોના હિતમાં યોજનામાં અમરેલી જિલ્લાનો સમાવેશ કરવા વિધાનસભા ગૃહમાં ધારદાર રજૂઆત કરેલ છે તેવું સત્વ અટલ ધારા કાર્યાલયના ઇન્ચાર્જ જેપી હિરપરાએ અખબાર યાદીમાં જણાવ્યું છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.